મેજર પોર્ટના કામદારોના પગાર સુધારણાના એગ્રીમેન્ટ ઉપર સહી સિક્કા થતાં આજે પરિવારમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો, ખુશી અપાર જોવા મળી. હવે જોઈએ ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. 2022થી લાગુ થનારા વેજ બોર્ડના મેમોરેન્ડમ ઓફ સેટલમેન્ટ પર આજરોજ તારીખ 27ના રોજ મુંબઈ ખાતે સહી સિક્કા થઈ ગયા છે. છેલ્લા ઘણા સમયથી વિલંબિત આ મુદ્દાનું સુખદ નિરાકરણ આવેલ છે. આગામી તહેવારની મોસમ પહેલાં જ પગાર સુધારણાનો સુખદ અંત આવતા દીનદયાળ પોર્ટના હજારો કર્મચારીઓ અને પેન્શનરોના પરિવારમાં આજે દિવાળી જેવો માહોલ છવાયો હતો એમ વેલજીભાઈ જાટે AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. તેમણે વિશેષમાં જણાવ્યું હતું કે ગઈકાલે ડ્રાફ્ટિંગ કમિટીની મિટિંગમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો અને જેનું આજે વિધિવત રીતે ઇમ્પ્લિમેન્ટ્સ કરવામાં આવ્યું છે. ખાસ કરીને કમિટીના અધ્યક્ષ રાજીવભાઈ જલોટા તથા ફેડરેશનના નેતાઓની એક મિટિંગમાં મેમોરેન્ડમ ઓફ સેટલમેન્ટના દસ્તાવેજ પર સહી કરવામાં આવી હતી અને નેશનલ કોઓપરેટિવ ઓર્ડિનેશન કમિટીના તમામ સભ્યો પણ હાજર રહ્યા હતા. 1 જાન્યુઆરી 2022થી અમલમાં આવનાર આ સેટલમેન્ટ 5 વર્ષની મુદત માટે ડિસેમ્બર 2024 સુધી અમલ રહેશે. 31/12/21ના બેઝિક પગાર તથા 30% મોંઘવારી ભથ્થા જોડે 8.5% સુધીનો પગાર વધારો બધા કામદારોને મળશે, સાથોસાથ પેન્શનરોને પણ મળશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. ખાસ કરીને બેઝિક પગાર લઘુત્તમ 29,500થી અને લઘુત્તમ 1,28,400 સુધીનો રહેશે. આમ દરેક કામદારોને દર મહિને ઓછામાં ઓછા 10,000 રૂપિયાથી લઈને 15,000 રૂપિયા સુધીના બેઝિક પગારમાં વધારો મળશે. આ ખુશી તમામ કર્મચારીઓ પોતાના પરિવાર સાથે બાંટી હતી. ખાસ કરીને કુશળ અકુશળ કામદાર સંઘના પ્રમુખ શ્રીમતી પૂનમબેન જાટ, મહામંત્રી વેલજીભાઈ જાટ દ્વારા આ જાહેરાત કરવામાં આવતા પરિવારના ખુશીનો માહોલ છવાયો છે અને તમામ લોકોએ આ ફેડરેશન પ્રત્યે ખૂબ જ આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી રહી છે.